નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ TheFarmerLifeમાં આ બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, આપણે ખેતરની વિઝિટે આવી ગયા છીએ. આ વરસાદ પછીની તમને વિઝિટ બતાવું છું. ખેતરની નુકસાની, પાક વાવ્યો છે, ઉગ્યો નથી, પારા અને ખેતરને બધા ધોવાણ થઈ ગયા છે, એટલે ખેડૂતોને બહુ નુકસાની થઈ છે મારા બાપલિયા. જો મિત્રો, જોઈ શકો છો તમે, જો આ આ તમે જો ભાઈ, ધોરિયા કરી નાખ્યા ખેતરમાં, જોઈ લ્યો. આ પાક વાવી દીધો છે, જો ઉગ્યો નથી. જો તમે જોઈ લ્યો, જોઈ લ્યો, પારા તોડી નાખ્યા મારા બાપલા, જોઈ લ્યો, ધોરિયા કરી નાખ્યા. આમ જુઓ તમે, આ નુકસાની જુઓ મિત્રો. ખેડૂત એટલે એમ સમજો કે અન્નદાતા, એને અટાણે ચિંતાના વાદળો ઘેરાઈ ગયા અને આ માવઠું થયું, બહુ નુકસાની થઈ. ખેડૂતના મોઢે આવેલો કોરિયો અત્યારે છીનવાઈ ગયો. બહુ જ નુકસાની વેઠી. ઘણાયના પાકો ભાઈ પલરા, તમને કહું સારા પલરી ગયા. હે માંડવીઓના પાથરા તણાઈ ગયા, લેવા પોણું નથી રહ્યું ખેતરમાં કાંઈ, એવી નુકસાની ખેડૂતે વેઠ્યું. અને હવે આપણે ખાસ આ વિડીયો બને એટલો શેર કરજો, જેથી સરકાર કંઈક ખેડૂતોની વારે આવે અને સહાય આપે. બસ એ આશાથી આપણે આ વિડીયો બનાવ્યો છે. જો મિત્રો, તમે આ નુકસાની તમે જોઈ શકો છો. જેણે વાવ્યું છે ને ઉગ્યું નથી, એવા વરસાદ પડ્યા, ખેતરો ધોવાઈ ગયા. અને બીજું કે ઉગી ગયું છે એમાંય બહુ નુકસાની થઈ છે, ચણામાં, ઘઉંમાં, લસણ ને ડુંગળી, જે કાંઈ પાકો છે એમાં. અને મારા બાપલિયા, આ ખેડૂતની અત્યારે કઠણાઈ બેહી ગઈ. હજી જોઈ લો તમે આકાશ તરફ, હજી આમનામ સતત ચાર પાંચ દિવસથી આ વાતાવરણ છે. હમણાં થોડીક જ વાર પહેલાં વરસાદ હતો, અત્યારે રહી ગયો અને હજી વરસાદની આગાહી છે જ. અને વાતાવરણ એવું છે કે આવે. આમ જુઓ મારા બાપલિયા, આમ જુઓ, આ ધોરિયા કરી દીધા ખેતરમાં, પાળા તોડી નાખ્યા, વાવેલ છે એમાંય નુકસાની કરી, ઉગ્યું છે એમાંય નુકસાની, સારા પલરા પાકો જેના બહાર પડ્યા હતા એ બધા પલરા, માંડવીના પાથરા તણાણા, કાંઈ લેવા પણ રહ્યું નથી. એટલે બસ હવે તો ખેડૂતોને સહાય મળે અને એનાથી જે કાંઈ સહાય મળે એનાથી જે કાંઈ આપણે ખેડૂતનું થોડું ઘણું વળતર મળે એવી આપણે અપીલ છે. સરકાર આને ધ્યાને લે. અને ખાસ આપણે વીડિયો બનાવવાનું કારણ કે જુનાગઢ જિલ્લામાં બધા જ તાલુકામાં કાલે સાંજે એક પરિપત્ર બહાર પડ્યો છે કે ભાઈ બધા જેને નુકસાની થઈ હોય સર્વે કરી કરાવી લેજો. એટલે એ સર્વે તમારા જે તે ગ્રામ સેવક પાસે જે કાંઈ નુકસાની થઈ હોય પાકની, ખેતરની, એ ખાસ મિત્રો જુનાગઢ જિલ્લાના બધા જ તાલુકામાં વિસાવદર, માંગરોળ, વંથલી, ભેસાણ, જુનાગઢ, જુનાગઢ ગ્રામ્ય, મેંદરડા, માણાવદર, આ બધા જ તાલુકામાં જે કાંઈ નુકસાની થઈ છે એ સર્વે કરાવી લેજો. સાત દિવસમાં સર્વે થઈ જવાનું છે, એને તાત્કાલિક ધ્યાને લેવાના છે. એટલે હજી સહાય કાંઈ નક્કી નથી થઈ, જે પણ ક્યાંય મળશે, પણ જોકે મિત્રો સર્વે કરાવી લેજો. એના ફોટા ના તેની બધું અપલોડ અપલોડ કરવાનું છે. એ વધુ માહિતી તમારા ગ્રામ સેવક પાસેથી લઈ અને એ બધી ફોર્મેટ કરી લેજો પૂરી. મિત્રો, આપણી TheFarmerLife ચેનલને જેણે તો પહેલાં તો સબસ્ક્રાઈબ નથી કરી, સબસ્ક્રાઈબ કરી લ્યો મિત્રો. અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી આપણા ખેડૂત મિત્રોને ધ્યાને આવે કે જો આવી આવી નુકસાની થઈ છે, સરકારને ધ્યાને આવે, જે કોઈ પણ જોવે એને ધ્યાને આવે કે સર આ ખેડૂતની માથે અત્યારે શું વીતી રહી છે. હવે હું પણ ખેડૂતનો દીકરો છું, મારે જમીન છે અને આ બધું છે ને હું આ અત્યારે આ ટૂંકમાં આ આ આ રસ્તેથી અત્યારે પસાર થઈ રહ્યો છું, એટલે મને ખબર છે કે આની વેદના શું હોય. આ એક ખેડૂતની વેદના છે, દુઃખ કયો તો દુઃખ છે. અને આ એક એમ સમજો કે હોનારત જેવું કરી દીધું, બધી નુકસાની કરી દીધી ખેતરો ખેતરમાં. એટલે અત્યારે તો સમજી લો ખેડૂતને બહુ માઠી દિશા બેસી ગઈ, કઠણાઈના દિવસો આવી ગયા, મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો. આ તમે બધું જો જોઈ જ શકો છો કે આ ખેડૂતની અત્યારે પરિસ્થિતિઓ શું છે. એ મોંઘા ભાવના બિયારણ ખાતર વાવી દીધા છે, ઉગ્યા નથી, ખેતરો ધોવાઈ ગયા અને જેના ઉગી ગયા છે એમાંય નુકસાની છે, એ બધું ખોવાનો વારો આવ્યો. એટલે મારા બાપલિયા આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો મિત્રો. આપણો વીડિયો સરકાર સુધી કે કોઈ મંત્રી સુધી પહોંચે તો આ વિડીયોને કદાચ આપણે ધ્યાને લે અને જોવે તો એટલે મારા બાપલિયા ખેડૂતને સહાય કરે, બસ એવી આપણી નમ્ર અપીલ છે, વિનંતી છે સરકારને કે ખેડૂતનું થોડુંક વળતર પેટે કાંઈ સહાય રૂપે કાંઈ ચૂકવો બસ આ માધ્યમથી આપણે વિડીયો બનાવ્યો છે. અને મિત્રો, હજુ પણ આગાહી ચાલુ જ છે. વાતાવરણ હજી પલટો માર્યું નથી, વાતાવરણ એમનેમ સ્થગિત જ છે. એટલે હવામાન ખાતાવાળા, હવામાન નિષ્ણાંતો, આ બધા માહિતીગારો અને નિષ્ણાંતો અત્યારે આગાહી કરી રહ્યા છે. એ પ્રમાણે હજી બે ત્રણ દિવસ આગાહી છે. એટલે મિત્રો, ખાસ આ વિડીયોને શેર કરજો. અમારી યુટ્યુબ ચેનલ the farmer લાઈફને જેણે સબસ્ક્રાઈબ નથી કરી એ મિત્રો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી લાઈક કરજો. મિત્રો, બને એટલો વધુ આ વિડીયો શેર કરજો. જો મિત્રો, જો આ ધોરિયા તમને દેખાય જ છે, ખેતરોમાં ધોરિયા પાડી દીધા. ધોરિયામાં પાક ક્યાંથી ઉગે? પાળા તોડી નાખ્યા, બધું પૂરું કરી દીધું. માથે સમજી લો ખેતરમાં ખાપ બાંધી ગઈ, પાણી આટા મારી ગયા ખેતરોમાં, બધું તોડી વીખી નાખ્યું. એટલે આ એક ખેડૂતની કઠણાઈ છે. અને ખેડૂત અન્નદાતા અટાણે આપણે મૂંઝાણા છે બધાય. મારા બાપલ્યો, સરકારને વિનંતી છે કે ખેડૂતોની વારે આવે અને થોડીક સહાય રૂપે કંઈક ભૂમિકા ભજવે અને ખેડૂતોને સહાય આપે એવી અમારી નમ્ર અપીલ છે. જો મિત્રો, આ પારા જોઈ લ્યો, આ લાઈવ તમને આ વિડીયા અમે આ લાઈવ બતાવી રહ્યા છીએ ખેતરના. જો આ પરિસ્થિતિ જો ખેડૂતોની. ભાઈ, ખેડૂતો બે બાકડા થઈ ગયા. જો તમે જો, આમાં બિચારા શું કરે? આ ખેડૂતની કઠણાઈ કયો તો કઠણાઈ, મજબૂરી કયો તો મજબૂરી. મોઢે કો આવેલો કોળિયો છીનવાઈ ગયો, માલ ગયા, સારા ગયા, જે કાંઈ ખેતરમાં પડ્યું તે બધું તણાઈ ગયું. માંડવીના પાતરા તણાણા, કોઈના પાક પડ્યા હતા એ પલળી ગયા એમને ઢગલા ખેતરમાં. પાલા પડ્યા હતા, સારા પડ્યા હતા, એ બધું પલળી ગયું, રહ બોર થઈ ગયું. હવે મિત્રો, આટલું જ આપણે કહેવાનું હતું. બને એટલો આ વિડીયો અમારો વધુમાં વધુ શેર કરજો. મિત્રો, અમારી TheFarmerLife ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સર્વપ્રથમ પહેલાં તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને જરૂરથી મિત્રો શેર કરજો. ખૂબ ખૂબ ધન્યવાદ.